લોટ પાણીને લાડવા આવો માહોલ ભાવનગરની સર ટી હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. સરટી હોસ્પિટલનું સો વર્ષ કરતાં જૂના બિલ્ડીંગ સામે સ્થાનિક તંત્ર આંખ આડા કાન કરીને પોતાની જવાબદારીથી છટકી રહી હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ સો વર્ષ પહેલા બનાવેલી સરટી હોસ્પિટલની હાલત કફોડી થાતી જાય છે. સરટી હોસ્પિટલના પૌરાણિક બિલ્ડીંગ ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે, ત્યારે વારસામાં મળેલી મિલકતોને સાચવવાને બદલે તંત્રની ઉદાસીનતાને પગલે ક્યાંક વિનાશ તરફ ધકેલાઈ રહ્યું હોય તેવી ચર્ચા જાગી છે.
આ તરફ.